દાહોદના ગરબાડા APMC માં ફરીવાર ભાજપનો કેસરીયો લહેરાયો છે. ગરબાડા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ APMC ની ચૂંટણીમાં ખેડૂત વિભાગની દસ બેઠકો માટે કુલ તેર ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. જોકે ફોર્મ પાછા ખેંચવાના અંતિમ દિવસે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની સમજાવટના પગલે બળવો કરીને ઉમેદવારી કરનારા ત્રણ જેટલા ઉમેદવારોએ ચૂંટણી અધિકારી સમક્ષ રૂબરૂ જઈને પોતાના ફોર્મ પરત ખેંચી લીધા હતા, જેના કારણે તમામ દસ ઉમેદવારો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. ગરબાડા APMC અસ્તિત્વમાં આવી ત્યારથી અહીં સતત ભાજપની સત્તા રહી છે. આ વખતે પણ ફરી એકવાર ભાજપનો કેસરીયો લહેરાતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ફટાકડા ફોડીને ભવ્ય ઉજવણી કરી હતી. વર્ષ બે હજાર ચૌદમાં થયેલ જૂનો અને ચર્ચાસ્પદ કૌભાંડ ફરી આવ્યો છે ચર્ચામાં. બે હજાર ચૌદમાં થયેલ કૌભાંડનો કેસ આઠ વર્ષ બાદ ફરી ચર્ચામાં આવ્યો છે. વર્ષ બે હજાર ચૌદ દરમિયાન ઈચ્છાપોર ગ્રામ પંચાયતના માજી સરપંચ અનુરાગ પટેલ, માજી ઉપસરપંચ મનોજ પટેલ તેમજ તે સમયની મહિલા તલાટી કમ મંત્રી નિમિતાબેન પટેલ ત્રણેય પોતાના પદની સત્તાનો દુરુપયોગ કરી અઠ્યાવીસ લાખ પંચ્યાસી હજાર સાતસો નેવું જેટલી મસમોટી રકમની ઉચાપત કરી હતી. તપાસમાં ખુલાસો થયો હતો કે વેરાની વસૂલાતની રકમ બેંકમાં જમા કરવાને બદલે તેમણે પોતાના કબજામાં રાખી હતી. તે સમયે પહેલેથી જ તલાટી કમ મંત્રી નિમિતાબેન પટેલની ધરપકડ થઈ ચૂકી છે. જો કે તે સમય દરમિયાન કોર્ટ દ્વારા માજી સરપંચ અને ઉપસરપંચ વિરુદ્ધની કાર્યવાહી પર સ્ટે ઓર્ડર આપવામાં આવ્યો હતો. હવે આ સ્ટેની મુદત પૂર્ણ થતાં પોલીસે બંને ભૂતપૂર્વ હોદ્દેદારોને કસ્ટડીમાં લીધા છે. યુક્રેનની સેના સામે સરેન્ડર કરનાર મૂળ મોરબીના સાહિલ માજોઠીને પાછો લાવવા દિલ્હી હાઈકોર્ટમાં અરજી દાખલ થઈ છે. રશિયા ગયેલ મૂળ મોરબીનો યુવક યુક્રેનમાં ફસાયો. રશિયા દ્વારા યુવકને યુક્રેન વિરુદ્ધ યુદ્ધ લડવા મોકલી દેવાયો હતો. હજુ સુધી પરિવારને સાહિલ માજોઠી સાથે કોઈ પણ સંપર્ક થયો નથી. સાહિલ માજોઠી નામના યુવકે યુક્રેન સામે આત્મસમર્પણ કર્યું હતું. દિલ્હી હાઈકોર્ટ દ્વારા યુવક સાથે પરિવારની વાત કરાવવા સરકારને આદેશ કરાયો. દીપા જોસેફ નામના એડવોકેટ અને સામાજિક કાર્યકર લડી રહ્યા છે કાનૂની લડત. સરકાર તરફથી એક ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે, જે યુક્રેન જઈને યુવકને શોધી કાઢવા કામગીરી હાથ ધરશે. ઝડપથી સાહિલ સાથે સંપર્ક થાય તેવી પરિવારને આશા.
दोनों वकील के जरिए हमने हाई कोर्ट में अर्जी दी और हाई कोर्ट से हमें कल कहने में आया कि आपको एक एम्बेसी की तरफ से एक ऑफिसर प्रोवाइड किया जाएगा, वो यूक्रेन जाके साहिल की पूरी डिटेल लेके आएगा और डिटेल में साहिल यूक्रेन कैसे पहुंचा, यूक्रेन में अभी क्या स्थिति है साहिल की, साहिल की हेल्थ कैसी है और साहिल की इसकी मम्मी से जल्दी से जल्दी बात करवाने के लिए, मतलब मुझसे बात करवाने के लिए ये कोर्ट ने ऑर्डर दिया है।
સુરતમાં મોડી રાત સુધી ભટકતા નબીરાઓ સાવધાન, મિડનાઇટ ઘરે જ રહેજો, નહીં તો જેલમાં જવું પડશે. મિશન મિડનાઇટ હેઠળ સુરત પોલીસની એક્શન જોવા મળી રહી છે. પાલ પોલીસની મોડી રાત્રે કાર્યવાહી. સ્મોકિંગ ઝોન, ગલ્લાઓ, ચાની મહેફિલ માણતા અને અડ્ડો જમાવી બેસી રહેનારાઓ સામે પગલાં લેવામાં આવ્યા છે. સુરત પોલીસનું સઘન પેટ્રોલિંગ, અડ્ડો જમાવીને બેસતા નબીરાઓને હટાવવામાં આવ્યા તેમજ જાહેર સુરક્ષાની દ્રષ્ટિએ ચેકિંગ કરવામાં આવ્યું છે.